ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મન તમારું મિત્ર બની શકે છે, પરંતુ એ જ મન શત્રુ પણ બની શકે છે. મનની શત્રુતાવાળી ભૂમિકા તરફ દુર્લક્ષ કરી તેના મૈત્રીપૂર્ણ પાસાને મજબૂત બનાવો. જિંદગી એક બંધ કિતાબ છે જેને ક્યારેય કોઈ ખોલતું નથી. જે ખોલે છે એ વાંચતું નથી અને જે વાંચે છે એ સમજતું નથી. જે સમજે છે એ ક્યારેય મળતું નથી. કોઈ કોઈ વાર ચૂપ થઈ જવું એ જ એક રસ્તો હોય છે, સામેવાળાને અહેસાસ અપાવવા કે તેનાથી કંઈક ખોટું થયું છે. જીવનમાં ક્યારે મુસીબત આવે તો કોઈની મદદ ના માંગતા સાહેબ. મુસીબત છે કાલે જતી રહેશે, પણ એ માણસ તમારા પર કરેલ અહેસાન આખી જિંદગી ગણાવશે. નથી જોઈતું દરિયા જેવડું સુખ ઈશ્વર, તું ખોબે ખોબે આપીશ ને તોય ચાલશે. લો, ફરી સવાર થઈ ગઈ સાહેબ, અને જવાબદારીઓ પણ સવાર થઈ ગઈ. ભાગ્ય એટલે સાચા સમયમાં સાચી જગ્યાએ અને સાચા માણસોનો સંગ. ભગવાન પાસે ક્યારેય મંગાય નહીં, ફક્ત એમ જ કહેવાય કે હે પ્રભુ, તમને ઠીક લાગે એમ કરો.